પહેલો પ્રશ્ન, ભગવાન ગણેશજી કોના દેવ છે? ઓપ્શન એ બળના, ઓપ્શન બી પરોપકારના, ઓપ્શન સી બુદ્ધિના કે ઓપ્શન ડી અગ્નિના? સાચો જવાબ છે ઓપ્શન સી બુદ્ધિના. બીજો પ્રશ્ન, ગણેશજીને ભોજનમાં સૌથી વધારે પસંદ શું છે? Option A modak, option B rasgulla, option C jalebi કે ઓપ્શન ડી ગુલાબજાંબુ? સાચો જવાબ છે ઓપ્શન એ મોદક. ત્રીજો પ્રશ્ન, કોઈ પણ શુભ કાર્ય કરવા માટે કયા દેવની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે? ઓપ્શન એ ઇન્દ્રદેવની, ઓપ્શન બી ગણેશજીની, ઓપ્શન સી કામદેવની કે ઓપ્શન ડી અગ્નિદેવની? સાચો જવાબ છે ઓપ્શન બી ગણેશજીની. ચોથો પ્રશ્ન, ભગવાન ગણેશજીના વાહનનું નામ શું છે? ઓપ્શન એ મૂષક, ઓપ્શન બી કાગડો, ઓપ્શન સી મોર કે ઓપ્શન ડી હાથી? સાચો જવાબ છે ઓપ્શન એ મૂષક. પાંચમો પ્રશ્ન, ભગવાન ગણેશજીના પત્નીનું નામ શું છે? Option A Usha Nisha, option B Riddhi Siddhi, option C Sakshi Diksha કે ઓપ્શન ડી અર્ચના આરતી? સાચો જવાબ છે ઓપ્શન બી રિદ્ધિ સિદ્ધિ. છઠ્ઠો પ્રશ્ન, ભગવાન ગણેશજીની બહેનનું નામ શું છે? Option A Savitri, option B Ashok Rani, option C Hemlata કે ઓપ્શન ડી અશોક સુંદરી? સાચો જવાબ છે ઓપ્શન ડી અશોક સુંદરી. સાતમો પ્રશ્ન, ભગવાન ગણેશજીના ભાઈનું નામ શું છે? Option A Kamdev, option B Pavandev, option C Kartikeya કે ઓપ્શન ડી બલરામ? સાચો જવાબ છે ઓપ્શન સી કાર્તિકેય. આઠમો પ્રશ્ન, ભગવાન ગણેશજીના માતાનું નામ શું છે? Option A Lakshmiji, option B માતા પાર્વતી, ઓપ્શન સી માતા સરસ્વતી કે ઓપ્શન ડી માતા ગંગા?
સાચો જવાબ છે ઓપ્શન બી માતા પાર્વતી. નવમો પ્રશ્ન, ભગવાન ગણેશજીના પિતા કોણ છે? ઓપ્શન એ ભગવાન શિવ, ઓપ્શન બી ભગવાન વિષ્ણુ, ઓપ્શન સી બ્રહ્મદેવ કે ઓપ્શન ડી ઇન્દ્રદેવ? સાચો જવાબ છે ઓપ્શન એ ભગવાન શિવ. દસમો પ્રશ્ન, ભગવાન ગણેશજીના પુત્રનું નામ શું છે? Option A Gautam, option B Siddharth, option C Shubhlabh કે ઓપ્શન ડી ધ્રુવ? સાચો જવાબ છે ઓપ્શન સી શુભલાભ.